નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું રશ્મિકા મારી આ યુટ્યુબ ચેનલ e-icon ક્લાસીસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છે ધોરણ 10 વિષય IT and આઈટીઈએસનું most IMP question paper number 3. આની અગાઉ આપણે પેપર વન અને ટુ જે પરીક્ષામાં પૂછાઈ શકે તેવા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનના પેપરો જોઈ ગયા છે. આજે જોઈશું પેપર નંબર થ્રી. તેનો સમય છે 1 કલાક અને કુલ ગુણ 30. આમ 30 માર્કનું પેપર આપણે જોવાના છે. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર એકથી. નીચેનામાંથી સાચો વિકલ્પ પસંદ કરીને લખો. દરેકના એક ગુણ, એટલે ટોટલ 10 માર્ક. એટલે અહીં આપણને પેપરમાં 10 માર્કના એમસીક્યુ પૂછેલા છે. તો જોઈશું. હવે આ 30 માર્કના પેપરની અંદર આપણને એમસીક્યુ, ખરા ખોટા, ખાલી જગ્યા, ટૂંક જવાબી પ્રશ્નો અને મુદ્દાસર પ્રશ્નો પૂછાઈ શકે છે. તો શરૂઆત કરીશું પ્રશ્ન નંબર એક. સ્પ્રેડશીટમાં ડેટા વિશ્લેષણ માટે નીચેનામાંથી કયું ફીચરનો ઉપયોગ થતો નથી? પહેલું ઓપ્શન છે ડેટાનું એકીકરણ, બી ગોલસીક, સી સબટોટલ, ડી પૃષ્ઠ લેઆઉટ. તો તેનો સાચો આન્સર આવશે ડી પૃષ્ઠ લેઆઉટ. બીજો વિકલ્પ જોઈએ. નીચેનામાંથી કયું ઓફિસ ટૂલ ડેટા વિશ્લેષણ માટે જાણીતું છે? A Calc, B Writer, C Impress, D Draw. તો તેનો સાચો આન્સર આવશે કેલ્ક. ત્રીજું ઓપ્શન જોઈએ. લિબ્રે ઓફિસ કેલ્કનો ઉપયોગ કરીને નીચેનામાંથી કયું ઓપરેશન કરી શકાતું નથી? એ ડેટા સ્ટોર કરીને મેનિપ્યુલેટ કરવું, બી ડેટાનું ગ્રાફિકલ રિપ્રેઝન્ટેશન બનાવવું, સી મેલ મર્જ, ડી ડેટાનું વિશ્લેષણ. તો તેનો સાચો આન્સર આવશે સી મેલ મર્જ. ચોથો વિકલ્પ જોઈશું. કેલ્કમાં સ્પ્રેડશીટ ફાઇલનું એક્સટેન્શન શું છે? A .ODS, B .ODB, C .ODT, D .ODG. તો તેનો સાચો આન્સર આવશે .ODS. આ આપણે ફાઇલોના એક્સટેન્શન ફરજિયાત આપણે તૈયાર કરવાના, બરાબર? દરેક વખતે અલગ અલગ આવશે તો આપણને ભેગા ના થઈ જાય અને ભૂલ ના પડે તેનું ખાસ ધ્યાન રાખવું. પાંચમું, કોન્સોલિડેટ ફંક્શનનો ઉપયોગ કરતી વખતે ડિફોલ્ટ ફંક્શન કયું છે? A average, B sum, C max, D count. તો તેનો સાચો આન્સર આવશે સમ, બી સમ. છઠ્ઠો વિકલ્પ જોઈશું. કોલમ પર સમરી ફંક્શન લાગુ કરવા માટે કયું ટૂલ ઉપયોગમાં લેવાય છે? એ ગ્રુપ અને outline, B consolidate function, C what if પરિદ્રશ્ય, D subtotal tool. તો તેનો સાચો આન્સર આવશે ડી સબટોટલ ટૂલ. સાતમો વિકલ્પ જોઈશું. ઇનપુટ બદલતી વખતે આઉટપુટની આગાહી કરવા માટે કયું ટૂલ વપરાય છે? A consolidate function, B what if પરિદ્રશ્ય, C goal seek, D find and replace. તો તેનો સાચો આન્સર આવશે બી વોટ if પરિદ્રશ્ય.
આઠમો વિકલ્પ જોઈશું. અબ્સોલ્યુટ સેલ રેફરન્સનું ઉદાહરણ કયું છે? A C5, B SC, C $C$5, D #C. તો તેનો સાચો આન્સર આવશે સી $C$5. એટલે કે અહીં એબ્સોલ્યુટ સેલ રેફરન્સનું ઉદાહરણ $C$5 છે, એટલે કે કોલમ સી અને રો 5 એ ફિક્સ છે. નવમું વિકલ્પ જોઈશું. આઉટપુટ પર આધારિત ઇનપુટ શોધે છે તે કયું વિશ્લેષણ સાધન છે? A goal seek, B consolidate function, C પરિદ્રશ્ય, D what if analysis. તો તેનો સાચો આન્સર આવશે એ ગોલસીક. દસમો વિકલ્પ જોઈશું. ડીબીએમએસનું પૂરું નામ શું છે? A data backup management system, B data basic management system, C database management system, D digital base management system. તો તેનો સાચો આન્સર આવશે સી ડેટાબેઝ મેનેજમેન્ટ સિસ્ટમ. આ જ રીતના બધા આપણને પ્રશ્નો પૂછાય છે, આપણે તેનું ખાસ ધ્યાન રાખવાનું. પ્રશ્ન નંબર 2 જોઈએ. નીચેના વિધાનો સાચા છે કે ખોટા તે જણાવો. દરેકના એક ગુણ અને ટોટલ 5, એટલે કે અહીંયા આપણને પાંચ વિધાનો પૂછેલા છે અને તે વિધાનો સાચા છે કે ખોટા તે આપણે જણાવવાનું છે. પહેલું વિધાન જોઈશું. કોન્સોલિડેટ બે કે વધુ શીટ્સની માહિતી જોડે છે. તો આ વિધાન સાચું છે. બીજું વિધાન જોઈશું. સબટોટલ ટૂલ તમામ કોલમ માટે માત્ર એક જ ફંક્શન વાપરે છે. તો આ વિધાન ખોટું છે, કારણ કે સબટોટલ ટૂલ તમામ કોલમ માટે એક જ ફંક્શન ના વાપરે, અલગ અલગ ફંક્શન વાપરે. ત્રીજું વિધાન જોઈશું. એક શીટ માટે માત્ર એક જ પરિદ્રશ્ય બનાવી શકાય છે. તો આ વિધાન પણ ખોટું છે. અલગ અલગ પરિદ્રશ્યો બનાવી શકાય. ચોથું, પ્રાઇમરી કી ડુપ્લિકેટ હોઈ શકે છે. તો આ વિધાન પણ ખોટું છે. પાંચમું વિધાન જોઈશું. મેની ટુ મેની સંબંધમાં મધ્યવર્તી ટેબલ જરૂરી હોય છે. તો આ વિધાન સાચું છે. હવે આગળનો પ્રશ્ન નંબર 3 જોઈએ. નીચે દર્શાવેલ શબ્દોને વ્યાખ્યાયિત કરો. દરેકના 2 ગુણ, ટોટલ 10 માર્ક. અહીં આપણને પાંચ એવી જુદી જુદી વ્યાખ્યાઓ પૂછી હોય તો એનો આપણે સમજાવવાના છે. પાંચ શબ્દો પૂછ્યા છે, તેને આપણે વ્યાખ્યા સ્વરૂપે સમજાવવાના છે. તો શરૂઆત કરીએ પ્રશ્ન નંબર 1થી, કોન્સોલિડેટ ફંક્શન. હવે અહીંયા આપણને કોન્સોલિડેટ ફંક્શન પૂછ્યું છે કે કોન્સોલિડેટ ફંક્શન એટલે શું? તો કે બે અથવા વધુ શીટ્સમાંથી ડેટાને એક જ શીટમાં જોડવાનું ફંક્શન એટલે કે કોન્સોલિડેટ ફંક્શન. કોન્સોલિડેટ ફંક્શન એટલે શું? કે જે ડેટા જે છે એ અલગ અલગ શીટમાં આપેલ હોય, પહેલી, બીજી, ત્રીજી એમ, એમાંથી બધી બધી શીટમાંથી બધો ડેટા ભેગો કરીને એક જ જગ્યાએ જોડવો, તેને શું કહેવાય? કન્સોલિડેટ ફંક્શન. એટલે કે બે અથવા વધુ શીટ્સમાંથી ડેટાને એક જ શીટ્સમાં જોડવાનું ફંક્શન એટલે કન્સોલિડેટ ફંક્શન.
બીજું છે વોટ if analysis. હવે વોટ if analysis શું છે? તો કે અલગ અલગ ઇનપુટ મૂલ્યો બદલવાથી આઉટપુટમાં થતો ફેરફાર જાણવાની પદ્ધતિને શું કહેવાય? વોટ if analysis કહેવાય. શું પૂછ્યું, શું કીધું છે? અલગ અલગ ઇનપુટના મૂલ્યો બદલાય તો આઉટપુટમાં જે ફેરફાર થાય છે તેને સમજવાની પદ્ધતિ એટલે વોટ if analysis. Analysis કરવું એટલે જાણવું, સમજવું. ત્રીજો પ્રશ્ન જોઈશું, ગોલસીક. હવે ગોલસીક શું છે? તો કે ચોક્કસ આઉટપુટ મેળવવા માટે જરૂરી ઇનપુટ શોધવાનું ટૂલ. ચોક્કસ આઉટપુટ આપણે મેળવવું છે, એટલે કે જે રિઝલ્ટ મેળવવું છે તેના માટે શું વપરાય, જે પ્રક્રિયા થાય છે, એટલે ઇનપુટ, જે ઇનપુટ કરવાનું હોય, જે પ્રક્રિયા કરવાની હોય એ શોધવાનું ટૂલ એટલે ગોલસીક. ચોક્કસ આઉટપુટ મેળવવા માટે જરૂરી ઇનપુટ શોધવાનું ટૂલ એટલે ગોલસીક. હવે ચોથો પ્રશ્ન જોઈશું, ડેટાબેઝ. હવે ડેટાબેઝ શું છે? તો કે વ્યવસ્થિત રીતે સંગ્રહિત ડેટાનો સંગ્રહ એટલે ડેટાબેઝ. પ્રશ્ન 5 જોઈએ, પ્રાઇમરી કી. તો પ્રાઇમરી કી શું છે? ટેબલના દરેક રેકોર્ડને અનન્ય, એટલે કે એક અને માત્ર એક જ રીતે ઓળખાતું ફિલ્ડ એટલે પ્રાઇમરી કી. આવી રીતના આપણને જુદા જુદા શબ્દો આપેલા હોય, આપણે તેને સમજાવવાના છે એક લીટીની અંદર, એક વાક્યની અંદર તે શબ્દોને સમજાવવાના. હવે આગળનો પ્રશ્ન નંબર 4 જોઈએ, તફાવત લખો. પ્રશ્ન નંબર 1, વન ટુ વન અને વન ટુ મેની વચ્ચેનો સંબંધ દર્શાવતો તફાવત લખો. દરેકના 5 ગુણ, ટોટલ 5 માર્ક. એટલે અહીં આપણને એક પ્રશ્ન પૂછ્યો છે કે વન ટુ વન અને વન ટુ મેની વચ્ચેનો સંબંધ દર્શાવતો તફાવત લખવાનો છે. તો લખીએ. આપણે આગળ સ્વાધ્યાયમાં અને પ્રશ્ન પેપરમાં પણ આ જવાબ આવી જ ગયો છે, તો હવે આપણને તે આવડવો જોઈએ. તો વન ટુ વન સંબંધમાં શું લખશું? પહેલો જ પોઈન્ટ કે આપણે જોયું હતું આગળ, શું જોયું હતું? કે વ્યક્તિ અને આધાર કાર્ડ યાદ રાખવાનું, બરાબર? એ શું છે? એક જ વ્યક્તિ હોય તેને માત્ર એક જ આધાર કાર્ડ આપવામાં આવે, બરાબર? અને જેનું આધાર કાર્ડ છે એ આધાર કાર્ડનો માલિક કોણ હોય? એક જ હોય. એવું ક્યારેય ના બની શકે કે એક વ્યક્તિને બે આધાર કાર્ડ મળે અથવા તો એક જ બે વ્યક્તિના એક આધાર કાર્ડ કામ લાગી જાય, બરાબર? એવું ક્યારેય બને નહીં. માટે આ સંબંધ કેવો છે? વન ટુ વન, એટલે એક અને માત્ર એક જ, એક વ્યક્તિનું એક જ આધાર કાર્ડ. એવી રીતના આપણે ઉદાહરણ જો યાદ રાખીએ તો આપણને તેની વ્યાખ્યા બનાવતા પણ આવડે. તો એમાં પહેલું જ પોઈન્ટ લખીશું કે એક વ્યક્તિને માત્ર એક જ આધાર કાર્ડ હોય છે અને એક આધાર કાર્ડ માત્ર એક વ્યક્તિને જ આપવામાં આવે છે. તેથી વ્યક્તિ અને આધાર કાર્ડ વચ્ચેનો સંબંધ વન ટુ વન કહેવાય છે. ખબર પડે આટલી? તો હવે આગળ જોઈએ વન ટુ મેની સંબંધ. તો એમાં આપણે કયું ઉદાહરણ જોયું હતું? તો કે ગ્રાહક અને ઓર્ડર. એટલે કે આપણે ગ્રાહક છે, દુકાનમાં કોઈ વસ્તુ લેવી હોય આ મેં આગળ પણ ઉદાહરણ આપ્યું હતું પેન્સિલ, રબર, સંચો વગેરેનું, બરાબર? કે હું જો લેવા જાઉં તો હું પોતે ગ્રાહક છું અને દુકાનદાર જોડેથી વસ્તુ માંગુ છું, ત્રણ ચાર વસ્તુ માંગ્યો તો એ મારો ઓર્ડર થયો. તો હું એક વ્યક્તિ અને મારી વસ્તુ ત્રણ વસ્તુ, બરાબર? હવે ત્રણ વસ્તુની માલિક હું પોતે એક જ, એને કહેવાશે વન ટુ મેની. તો એમાં લખી શકાય, એક ગ્રાહક અને ઘણા ઓર્ડર આપી શકે છે, પરંતુ દરેક ઓર્ડર એક જ ગ્રાહક સાથે સંબંધિત હોય છે. એટલે દરેક ઓર્ડરનો માલિક કોણ હોય? એક જ હોય. તેથી ગ્રાહક અને ઓર્ડર વચ્ચેનો સંબંધ વન ટુ મેની કહેવાય છે. તો તેનું ઉદાહરણ આવશે ગ્રાહક અને ઓર્ડર, અને વન ટુ વન સંબંધમાં આવશે ઉદાહરણ વ્યક્તિ અને આધાર કાર્ડ, બરાબર? બસ આવી જ રીતના આપણે આ બધા જ પ્રશ્નો પેપર પરીક્ષામાં તૈયાર કરવાના. આમાંથી મોસ્ટ આઈએમપી ક્વેશ્ચન પેપર જ આપણે કાઢેલા છે. આમાંથી પરીક્ષામાં પ્રશ્નો પૂછાવાની સંપૂર્ણ શક્યતાઓ છે. આપણે શું કરવાનું છે? જ્યારે વાર્ષિક પરીક્ષા આવશે ત્યારે દરેક ચેપ્ટરના સ્વાધ્યાય અને આ ત્રણ પ્રશ્ન પેપર અને આના પછી હજુ એક આવશે final most IMP question paper. તો આ ચાર પેપરને આપણે ખાસ તૈયાર કરવાના છે. તેમાંથી સંપૂર્ણ પેપર, મતલબ કે મોટા ભાગેનું ક્વેશ્ચન આવવાની શક્યતા જ રહેલી છે. તો આ સાથે જ આ વિડીયો અહીં સમાપ્ત કરીએ છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, તેથી આવનારા તમામ વિડીયોની માહિતી તમને તરત જ મળતી રહે. ધન્યવાદ.